સુરતના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સામાજિક તત્વોનો આતંક વિજય વોન્ટેડ નામના ઇસમે સાગરિકો સાથે મળી બુઠલેગર વિજય રાઠોડને લાકડાના ફટકારે તલવાર વડે માર મારી વિડિયો મૂક્યો સ્ટેટસ વિજય વોન્ટેડે પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા પોલીસ એક્શનમાં આવી વરાછા પોલીસે તાત્કાલિક અસરથી વિજય વોન્ટેડની અટકાયત કરી તો ઇજાગ્રસ્ત વિજય રાઠોડને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો જૂની અદાવત ને લઈ ઇજાગ્રસ્ત વિજય રાઠોડ અને વિજય વોન્ટેડ વચ્ચે ઘણા સમયથી ઘર્ષણ ચાલતું હતું ઇજાગ્રસ્ત વિજય રાઠોડ દાવના ધંધા સાથે સંકળાયેલો છે અને તેની સામે બે વખત પાસા હેઠળ કાર્યવાહી પણ થઈ ચૂકી છે બીજી તરફ આરોપી વિજય વોન્ટેડ પણ મારામારી સહિતના અલગ અલગ ગુનાઓનો આરોપી છે અને તેની સામે પણ બે વખત પાસા હેઠળ કાર્યવાહી થઈ છે તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ રફીક શેખની સાથે कल रात वराछा पुलिस स्टेशन में रात को ग्यारह बजे एक एकता नगर झोपड़पट्टी जो वराछा पुलिस स्टेशन के हद विस्तार में आता है वहां पे एक मारा मार की घटना सामने आई इसके तहत पुलिस ने तुरंत एक्शन लेते हुए खुलनी कोशिश 1091 जीरो नाइन वन बी एन एस एक सौ और जीपी एक्ट वन के तहत फरियाद दाखिल की है फरियादी जो है वो दीपाली बहन है जो की वाइफ ऑफ विजय भाई राठौड़ है

आ, दो बार हो चुकी है और प्रोहिबिशन के चार ऑफेंसेस तो टोटल रजिस्टर्ड है इसमें आरोपी को हमने अभी धरपकड़ की है और इसकी हम पूछपरछ कर रहे हैं और आगे जो इसमें इन्वॉल्व है और क्या इसमें क्यों इसे तलवार से जो मारने का जो वीडियो में आ रहा है दिख रहा है आ, वो ऐसा क्यों किया और क्या इसका पीछे कारण है इसका पूरी तपास करेंगे